તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બધાને ખબર જ છે, હાલની અંદર ચોમાસું ચાલી રહ્યું છે અને ચોમાસામાં આકાશમાં સરસ મજાનું મેઘધનુષ્ય જોવા મળે છે. તો મિત્રો, તે મેઘધનુષ્ય વિશે આપણે આજે દસ વાક્યો લખવાના છે ગુજરાતીમાં. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરી લેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. તમે પણ સાથે સાથે વાક્યો લખજો અને હું પણ લખું છું. મેઘધનુષ્ય વિશે દસ વાક્યો ગુજરાતી ભાષામાં. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. પહેલું વાક્ય લખીએ. તમે પણ સાથે સાથે મિત્રો લખતા જ જજો. તો મેઘધનુષ્ય વિશે આપણે પહેલું વાક્ય લખીએ. ચાલો લખીએ. મેઘધનુષ્ય મેઘ ધનુષ્ય વર્ષા ઋતુમાં, મેઘધનુષ્ય વર્ષા ઋતુમાં એટલે કે ચોમાસામાં જોવા મળે છે, જોવા મળે છે. તો આપણે મેઘધનુષ્ય વિશે એક વાક્ય લખી લીધું છે, તો તમે પણ લખી લેજો. મેઘધનુષ્ય વર્ષા ઋતુમાં જોવા મળે છે. ત્યાર પછી વાક્ય નંબર બે. તો બીજું વાક્ય લખીએ. તેમાં કુલ સાત રંગો, તેમાં કુલ સાત રંગો હોય છે. મેઘધનુષ્ય વિશે બીજું વાક્ય છે, તેમાં કુલ સાત રંગો હોય છે. તમે પણ મિત્રો સાથે સાથે લખતા જ જજો વાક્યો. તો વાક્ય નંબર ત્રણ, તે ખૂબ જ તે ખૂબ જ સુંદર તે ખૂબ જ સુંદર અને મનને અને મનને આકર્ષિત અને મનને આકર્ષિત કરનારું હોય છે. મેઘધનુષ્ય વિશે વાક્ય નંબર ત્રણ છે, તે ખૂબ જ સુંદર અને મનને આકર્ષિત કરનારું હોય છે. એટલે કે મેઘધનુષ્ય ખૂબ જ સુંદર અને મનને આકર્ષિત કરનારું હોય છે. વાક્ય નંબર ત્રણ છે. ત્યાર પછી વાક્ય નંબર ચાર. તો વાક્ય નંબર ચાર લખીએ, તે વાદળોમાં તે વાદળોમાં પાણીની તે વાદળોમાં પાણીની બૂંદો પર તે વાદળોમાં પાણીની બૂંદો પર સૂર્યનો પ્રકાશ સૂર્યનો પ્રકાશ પડવાથી બને છે. મેઘધનુષ્ય વિશે ચોથું વાક્ય છે, તે વાદળોમાં પાણીની બૂંદો પર સૂર્યનો પ્રકાશ પડવાથી બને છે. વાક્ય નંબર ચાર છે મેઘધનુષ્ય વિશે. ત્યાર પછી વાક્ય નંબર પાંચ. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. કુલ આપણે દસ વાક્યો લખવાના છે મેઘધનુષ્ય વિશે. તો વાક્ય નંબર પાંચ લખીએ, તે અર્ધગોળાકાર તે અર્ધગોળાકાર વાક્ય નંબર પાંચ છે મિત્રો, તે અર્ધગોળાકાર આકારમાં તે અર્ધગોળાકાર આકારમાં દેખાય છે. તે અર્ધગોળાકાર આકારમાં દેખાય છે. વાક્ય નંબર પાંચ છે. ત્યાર પછી વાક્ય નંબર છ લખીએ, તે હંમેશા તે હંમેશા સૂર્યની વિપરીત તે હંમેશા સૂર્યની વિપરીત દિશામાં જોવા મળે છે જોવા મળે છે.
મેઘધનુષ્ય વિશે છઠ્ઠું વાક્ય છે, તે હંમેશા સૂર્યની વિપરીત દિશામાં જોવા મળે છે. વાક્ય નંબર છ છે. છ વાક્ય આપણે લખ્યા કમ્પ્લીટ. ત્યાર પછી વાક્ય નંબર સાત લખીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે વાક્ય નંબર સાત લખીશું. તો વાક્ય નંબર સાત લખીએ. તે આખા તે આખા આકાશમાં, વાક્ય નંબર સાત છે મેઘધનુષ્ય વિશે. તે આખા આકાશમાં સૌથી અલગ દેખાય છે. વાક્ય નંબર સાત છે મેઘધનુષ્ય વિશે. તે આખા આકાશમાં સૌથી અલગ દેખાય છે. તે એટલે મિત્રો મેઘધનુષ્ય આખા આકાશમાં સૌથી અલગ દેખાય છે. ત્યાર પછી વાક્ય નંબર આઠ લખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. કુલ દસ વાક્યો આપણે લખવાના છે. વાક્ય નંબર આઠ લખીએ. તેમાં નીલો તેમાં નીલો જાંબલી તેમાં નીલો જાંબલી વાદળી લીલો પીળો નારંગી અને તેમાં નીલો જાંબલી વાદળી લીલો પીળો નારંગી અને રાતો રંગ અને રાતો રંગ હોય છે. વાક્ય નંબર આઠ છે મેઘધનુષ્ય વિશે. તેમાં નીલો જાંબલી વાદળી લીલો પીળો નારંગી અને રાતો રંગ હોય છે. આઠ વાક્ય કમ્પ્લીટ. ત્યાર પછી વાક્ય નંબર નવ લખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. વાક્ય નંબર નવ લખીએ મેઘધનુષ્ય વિશે. તેને અંગ્રેજીમાં એટલે મેઘધનુષ્યને અંગ્રેજીમાં તેને અંગ્રેજીમાં રેઇનબો રેઇન બો તેને અંગ્રેજીમાં રેઇનબો કહેવામાં આવે છે. વાક્ય નંબર નવ છે, તેને અંગ્રેજીમાં રેઇનબો કહેવામાં આવે છે. તો મેઘધનુષ્ય વિશે આપણે દસ વાક્યો લખવાના છે. તો આપણે નવ વાક્યો લખ્યા છે. તો ચાલો હવે દસમું વાક્ય લખીએ છેલ્લું. તો બનાવી લેજો વિડીયોમાં છેલ્લે સુધી, છેલ્લું વાક્ય લખવાનું બાકી છે. ચાલો લખીએ. પુરાણોમાં પુરાણોમાં ઇન્દ્રદેવને પુરાણોમાં મિત્રો ઇન્દ્રદેવને વરસાદના દેવ વરસાદના દેવ કહેવામાં વરસાદના દેવ કહેવામાં આવે છે આવે છે. અને તો છેલ્લું વાક્ય લખી રહ્યા છીએ, પુરાણોમાં ઇન્દ્રદેવને વરસાદના દેવ કહેવામાં આવે છે અને આનું નિર્માણ અને આનું નિર્માણ વરસાદ થયા પછી આનું નિર્માણ વરસાદ થયા પછી થાય છે વરસાદ થયા પછી થાય છે તથા તે તથા તે ધનુષ્ય તથા તે ધનુષ્ય જેવું દેખાય છે. તેથી તેને તેથી તેને ઇન્દ્રધનુષ તેથી તેને ઇન્દ્રધનુષ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, મેઘ ધનુષ્ય વિશે છેલ્લું દસમું વાક્ય છે. વાક્ય થોડું લાંબુ છે, ચાલો વાંચીએ છેલ્લું વાક્ય.
પુરાણોમાં ઇન્દ્રદેવને વરસાદના દેવ કહેવામાં આવે છે અને આનું નિર્માણ વરસાદ થયા પછી થાય છે તથા તે ધનુષ્ય જેવું દેખાય છે, તેથી તેને ઇન્દ્રધનુષ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતા મેઘ ધનુષ્ય વિશે દસ વાક્યો. જો તમને વાક્યો પસંદ આવ્યા હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.